નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય સી ફૂડના ઉત્પાદન અને નિકાસ પર અમેરિકા દ્વારા લાગુ કરાયેલા નવા ટેરિફને કારણે ગંભીર સંકટ ઊભું થયું છે. આ ટેરિફની સીધી અસર ગુજરાત સહિત દેશભરના લાખો માછીમારો અને સી ફૂડ ઉદ્યોગ સાથે જોડાયેલા પરિવારોની આજીવિકા પર પડી રહી છે. આ પરિસ્થિતિ ભારતના લગભગ 7.4 બિલિયન ડોલર એટલે કે 65,000 કરોડ રૂપિયાના વાર્ષિક નિકાસ મૂલ્ય પર સીધો પ્રભાવ પડી રહ્યો છે. ભારતીય સીફૂડના ઉત્પાદન અને નિકાસ પર અમેરિકા દ્વારા લાગુ કરાયેલા નવા ટેરિફને કારણે ગંભીર સંકટ ઊભું થયું છે. આ ટેરિફની સીધી અસર ગુજરાત સહિત દેશભરના લાખો માછીમારો અને સીફૂડ ઉદ્યોગ સાથે જોડાયેલા પરિવારોની આજીવિકા પર પડી રહી છે. આ પરિસ્થિતિ ભારતના લગભગ 7.4 બિલિયન ડોલર એટલે કે 65,000 કરોડ રૂપિયાના વાર્ષિક નિકાસ મૂલ્ય પર સીધો પ્રભાવ પડી રહ્યો છે. અમેરિકા, જે ભારત માટે ઝીંગા નિકાસનું સૌથી મોટું બજાર છે, તેણે તાજેતરમાં 50%નો નવા ટેરિફ લાગુ કર્યો છે. આ ટેરિફ અગાઉ લાગુ કરાયેલી એન્ટી ડમ્પિંગ ડ્યુટી અને કાઉન્ટર વેલિંગ ડ્યુટી સાથે મળીને કુલ ડ્યુટીનો ભાર 57-58% સુધી પહોંચાડી દેશે. Sea Food Exports Association of ઇન્ડિયાના પૂર્વ અધ્યક્ષ જગદીશ ફોફંડીના જણાવ્યા અનુસાર, ભારતની કુલ સીફૂડ નિકાસમાં કલ્ચર્ડ પ્રાઉન્સનો હિસ્સો 70% જેટલો છે, જેમાંથી 40% જેટલી ઝીંગા અમેરિકાની નિકાસ કરવામાં આવે છે. આ ટેરિફને કારણે અમેરિકામાં ભારતના 2.7 બિલિયન ડોલરના નિકાસ પર સીધી અસર થઈ રહી છે. શરૂઆતમાં ખરીદદારો 25%ના વધારાને સ્વીકારતા હતા, પરંતુ 50%ના નવા ટેરિફને કારણે મોટા ભાગના લાંબા ગાળાના ઓર્ડર રદ થઈ રહ્યા છે. 100 કન્ટેનરના વાર્ષિક ઓર્ડર જેવા કરારો પણ સ્થગિત કરી દેવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ ગુજરાત માટે ખાસ કરીને ગંભીર છે, જ્યાં 300 કરોડથી વધુની નિકાસ અટકી ગઈ છે. આ નવા ટેરિફનો સૌથી મોટો આઘાત દેશના 3 કરોડથી વધુ માછીમારો અને તેમના પરિવારોને લાગ્યો છે. ગુજરાતમાં જ લગભગ 15થી 17 લાખ લોકો સુધી સીધા માછીમારો ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, જ્યારે 6થી 7 લાખ લોકો પરોક્ષ રીતે આ વ્યવસાય સાથે નિર્ભર છે. રાજ્યમાં 20,000થી વધુ મોટી ટ્રોલર બોટો અને 3,000થી વધુ માછલી ફાર્મ્સ કાર્યરત છે. આ બધાની રોજગારી અને આજીવિકા આ નિકાસ પર સીધી રીતે આધારિત છે. આ સંકટની સીધી અસર દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત તેમજ આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુના એક્વાકલ્ચર ફાર્મ્સ પર પડી રહી છે. રાજ્યોની સરકારોએ માછીમારો અને ફાર્મ્સને રાહત આપવા માટે પહેલેથી જ પગલાં લીધા છે.
જગદીશ ફોફંડી, પૂર્વ અધ્યક્ષ, Seafood Exporters Association of India. ઇન્ડિયાના 7.4 બિલિયન એટલે કે લગભગ 65,000 કરોડના એક્સપોર્ટમાંથી.
ઝીંગા એટલે કે કલ્ચર્ડ પ્રોન્સ છે, એનું કોન્ટ્રીબ્યુશન 70%નું છે. એ 70%ના કોન્ટ્રીબ્યુશનમાંથી એ જે ઉત્પાદન છે એનું 40% ઉત્પાદન વેચાય છે અમેરિકામાં. અમેરિકા ભારત માટે ઝીંગા માટેની સૌથી મોટી માર્કેટ છે. ત્યાં સિસ્કો, વોલમાર્ટ અને અન્ય મોટા સુપર માર્કેટ્સ અને ઓરેકા, એટલે કે જે લોકો હોટેલ્સ ઇન્ડસ્ટ્રી ચલાવતા હોય, રિસેપ્શન્સ ને એવું બધું કરતા હોય, એ માર્કેટમાં મોટા ભાગનું એક્સપોર્ટ ઇન્ડિયાનું ત્યાં થતું હતું. હવે અચાનક આજે 50%નો ટેરિફ આવ્યો. એ પહેલાં એક એન્ટી ડમ્પિંગ ડ્યુટી કરીને વધારો આવ્યો હતો અને સીવીડી એટલે કાઉન્ટરવેલિંગ ડ્યુટી. આ બધું ભેગું થઈને લગભગ ઇન્ડિયાને 57થી 58% ડ્યુટીનો મારો પડ્યો છે, જેણે સીફૂડ એક્સપોર્ટ્સની ઇન્ડિયામાંથી ખાસ કરીને ઝીંગા મચ્છીની કમર ભાંગી નાખી. શરૂઆતમાં જે 25%નો વધારો આવ્યો એ બાયર્સ અને ત્યાંના કન્ઝ્યુમર્સ એક્સેપ્ટ કરવા રાજી હતા, પણ આ બાદમાં જે 25% આવ્યો છે એ અત્યારે આકડો પડે છે. હાલની પરિસ્થિતિ એવી છે કે ઘણા બધા બાયર્સ એની પોતાની શોર્ટ ટર્મ ડિમાન્ડ પૂરી કરવા માટે થોડા ઘણા ઓર્ડર્સ આપે છે, પણ જે લોંગ ટર્મ ઓર્ડર હતા કે સપોઝ મારી પાસે 100 કન્ટેનરનો વાર્ષિક ઓર્ડર હતો, એને સ્થગિત કરવામાં આવ્યો છે અને એને હાલની જરૂરિયાત પૂરતો માલ એ લોકો ખરીદે છે. પણ લાંબા ગાળાની અત્યારે એવી અસર છે કે આવતા 3-4 મહિનામાં ઇન્ડિયાનું એક્સપોર્ટ જે યુએસમાં લગભગ 2.7 બિલિયન ડોલર્સનું હતું, જે લગભગ 22થી 23 હજાર કરોડની આસપાસ મારા અંદાજે થાય છે ફિગર, એ એક્સપોર્ટ્સ ઉપર બહુ ખરાબ અસર થઈ છે. તો યુરોપ પણ એક સારી માર્કેટ છે અને આ જે યુએસની દબંગગીરી છે, ખાસ કરીને આપણી માર્કેટ ઉપરની, એ યુએસ યુરોપિયન યુનિયનના માધ્યમથી, રશિયા એક સારી માર્કેટ છે એના માધ્યમથી, ઓસ્ટ્રેલિયા જેવા દેશો જ્યાં એક્સપોર્ટ અત્યારે હાલમાં નથી થતું ચોક્કસ કારણોના લીધે, એવા બધા દેશો જો ખુલતા થઈ જાય તો આપણું એક્સપોર્ટ પાછું, આપણી એક્સપોર્ટની ગાડી પાટે ચડી જાય. અને તો યુરોપ પણ એક સારી માર્કેટ છે અને આ જે યુએસની દબંગગીરી છે, ખાસ કરીને આપણી માર્કેટ ઉપરની, એ યુએસ યુરોપિયન યુનિયનના માધ્યમથી, રશિયા એક સારી માર્કેટ છે એના માધ્યમથી, ઓસ્ટ્રેલિયા જેવા દેશો જ્યાં એક્સપોર્ટ અત્યારે હાલમાં નથી થતું ચોક્કસ કારણોના લીધે, એવા બધા દેશો જો ખુલતા થઈ જાય તો આપણું એક્સપોર્ટ પાછું, આપણી એક્સપોર્ટની ગાડી પાટે ચડી જાય. અને આપણા એક્સપોર્ટર્સને તો શોર્ટ ટર્મ લોસ છે, પણ આનો લોસ વધારે કરતા, જેમ હમણાં કેતનભાઈ આપને ચર્ચા કરી કે આની સીધી અસર માછીમારો ઉપર આવશે અને ખાસ કરીને યુએસની અસર, સૌથી મોટી અસર જો કોઈને આવશે તો એક્વાકલ્ચર ફાર્મર્સ, જે સાઉથ ગુજરાતમાં વલસાડ અને સુરત જિલ્લામાં છે, આંધ્રામાં મોટા ભાગના છે, વેસ્ટ બેંગોલ અને તામિલનાડુમાં છે. એટલે આ બધા જે ફાર્મર્સ છે, આપના માધ્યમથી એ પણ જણાવવાનું કે લગભગ 3 કરોડ લોકો, ભારતભરના 3 કરોડ લોકો માછીમારી સાથે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલા છે. યુએસ જે ઇન્ડિયાનું લાર્જેસ્ટ ઇમ્પોર્ટિંગ કન્ટ્રી હતું, એ જો 50% ટેરિફ લગાડે તો આની ડાયરેક્ટ અસર ક્યાંક ને ક્યાંક આ જે માછીમારો, આ જે ફાર્મર્સ છે, આ જે 3 કરોડ લોકો જે માછીમારી સાથે ડાયરેક્ટલી સંકળાયેલા છે, એને અને એના પરિવારને ભોગવવાની રહેશે.
ભારત સરકારને આપના માધ્યમથી અનુરોધ છે, ખાસ કરીને હમણાં જે સ્થિતિ ડેવલપ થઈ છે એમાં ફાઇનાન્સ એક મોટો ઇસ્યુ છે, કારણ કે ફાઇનાન્સ બહુ લાંબા ગાળાના ફાઇનાન્સ રોકાઈ ગયેલા છે બધાને. એ સિવાય જે કોસ્ટ ઓફ ફાઇનાન્સ કહેવાય, એટલે કે વ્યાજનું દર છે અત્યારે, જે અમને ઇન્ટરેસ્ટ સબવેન્શન અત્યાર સુધી સરકાર આપતી હતી, અમે સરકારને આગ્રહપૂર્વક કહીએ છીએ કે એ ઇન્ટરેસ્ટ સબવેન્શન જો પરત ચાલુ કરવામાં આવે તો આ શોર્ટ ટર્મ માટે અમને જે અમારા ઉપર જે વિપદા આવી છે એને અમે મહદ અંશે સોલ્વ કરી શકીએ. બાકી ભારત સરકાર પૂરો પ્રયાસ તો કરે જ છે આમાં.
આ ગંભીર પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે Seafood Exports Association of India કેન્દ્ર અને રાજ્ય સરકારો પાસે તાત્કાલિક રાહતની માંગણી કરી છે, જે અંતર્ગત ઉત્પાદન ખર્ચ ઘટાડવા માટે સરકાર ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં તાત્કાલિક રાહત આપે, રાજ્ય સરકાર દ્વારા લેવાતા અન્ય ટેક્સ અને ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવે, હાલમાં રોકાઈ ગયેલા લોંગ ટર્મ ફાઇનાન્સ અને બંધ થયેલા ઇન્ટરેસ્ટ સબવેન્શનને ફરી શરૂ કરવામાં આવે, સ્ટેટ ફાઇનાન્સિંગ બોડીઝ દ્વારા માછીમારો, એક્વાકલ્ચર ફાર્મ્સ અને એક્સપોર્ટ્સને પૂરતું ફાઇનાન્સ પૂરું પાડવામાં આવે. આ ઉપરાંત આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુની સરકારોની જેમ ગુજરાત સરકારે પણ આ ઉદ્યોગ સાથે સંકળાયેલા 17થી 18 લાખ પરિવારોને મદદ કરવા માટે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ એવી ઉદ્યોગના આગેવાનોની અપીલ છે. તો આ પડકારજનક સમયમાં સકારાત્મક સમાચાર એ છે કે ભારત સરકારે યુરોપિયન યુનિયનમાં 102 નવા યુનિટ રજીસ્ટર કરાવ્યા છે, જેમાંથી 16થી 17 યુનિટ ગુજરાતના છે. જો યુરોપ, રશિયા અને ઓસ્ટ્રેલિયા જેવા નવા બજારો ખુલે તો ભારતીય નિકાસ ફરી ગતિ પકડી શકે છે. જોકે તાત્કાલિક પરિસ્થિતિને જોતા સરકારની સહાય વગર આ ઉદ્યોગને ટકાવી રાખવો મુશ્કેલ છે. સી ફૂડ ઉદ્યોગ માટે તાત્કાલિક અને અસરકારક રાહત પગલાં લેવામાં આવશે તો જ લાખો લોકોની આજીવિકા બચાવી શકાશે અને ભારતીય અર્થતંત્રના આ મહત્વપૂર્ણ ક્ષેત્રને ફરીથી વિકાસના પંથે લાવી શકાશે.
હું કેતન ચુનલાલ સુયાણી, Seafood Export Association India Gujarat રિજિયનનો president. અત્યારે ગુજરાતની વાત કરું તો ગુજરાતમાંથી અમારે 200થી 300 કરોડનું યુએસમાં એક્સપોર્ટ હતું. ગુજરાતમાં એટલું મેજર અમે યુએસમાં મુખફિશ આઇટમ જે જાય છે એના ઉપર અમારે એક માઠી અસર, એટલે એ અમારો ફિશને ધંધો જ બંધ થઈ ગયો એમ કે તો ચાલે. એટલે એ અસર જશે, લેવાની બંધ થાય એટલે એ માછીમાર ઉપર અસર જશે. 15 ઓગસ્ટથી અમારી સિઝન ચાલુ થાય એટલે હવે સિઝનમાં અમે જે માલ લેવાનો હોય અત્યારે તો એક્સપોર્ટર લે જ નહીં, કેમ કે જાવક જ બંધ થઈ ગઈ એટલે એક્સપોર્ટ માલ લઈને એ ડોમેસ્ટિક માર્કેટમાં માછીમારે વેચવું પડે, એના 50% ભાવમાં વેચવું પડે, એ રીતે અમે ધારી શકીએ ભાવમાં.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.